નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ આજે છે તારીખ 24/5/2025, જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે એટલે કે માવઠાના રૂપે ખૂબ મોટા વરસાદો થઈ રહ્યા છે, પણ ખેડૂત મિત્રોને ક્યાંય ને ક્યાંય ખેતી તૈયાર નથી, ક્યાંય ને ક્યાંય પાક ઊભેલા છે, તલીના વાવેતર હોય, મગના વાવેતર હોય, તો આ ખેતી તૈયાર થઈ નથી. અથવા તો ક્યાંય ને ક્યાંય જે ખેડૂત મિત્રોને આગોતરી ખેતીનું આયોજન થઈ ચૂક્યું છે અને જેને ખેતી તૈયાર થઈ ચૂકી છે એમને ઓરવીને વાવેતર કરવાનો સમય આવી ચૂક્યો છે. એટલે આ અસમજનો અત્યારે જે સમય ઊભો થયો છે એ માવઠાના જે વરસાદો પડી રહ્યા છે એના દ્વારા થયો રહ્યો છે. પણ આપણે આજે બીજ માવજતની વાત કરવાની છે, બીજની વાત કરવાની છે, કપાસના બિયારણોની વાત કરવાની છે, મગફળીના બિયારણોની વાત કરવાની છે અને મગફળીના બિયારણોના જે કેવા પ્રકારના પટ આપવા જોઈએ એની વાત કરવાની છે અને કેવી રીતે આપવા જોઈએ એની વાત કરવાની છે. એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઇબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આ જે વિડીયો છે, આ જે માહિતી છે એ અન્ય ગ્રુપોની અંદર પણ શેર કરી દેજો, જેથી કરીને આવીને આવી માહિતી જે છે અન્ય ખેડૂતોને પણ ક્યાંય ને ક્યાંય ઉપયોગી નીવડતી રહે. ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ તો કપાસના બિયારણોની આપણે ઘણી બધી વાત કરી ચૂક્યા છીએ, પણ ફરી એકવાર ઘણા બધા અમને અમારી શોપ ઉપર જ્યારે અમને કોલ આવી રહ્યા છે અથવા તો વોટ્સએપ દ્વારા માહિતી આવી રહી છે અથવા તો અમારા શોપ ઉપર રૂબરૂ મુલાકાતે જ્યારે ખેડૂતો આવે છે ત્યારે અમને પ્રશ્નો આવતા હોય છે, એથી વારંવાર તમને માહિતી આપવાનો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આ વર્ષે જે સૌથી પ્રચલિત અને ખૂબ વધારે વેચાતી જે વેરાયટીઓ છે એની જો વાત કરવાની હોય તો ખેડૂત મિત્રો, આપણે જે પ્રથમ વાત કરવાની છે સાગર લક્ષ્મી સીડનું જે છે સાગર 301 પ્લસ બીજી 2 જે બોલગાર્ડની અંદર આવે છે. ખેડૂત મિત્રો, આ વહેલી પાકતી વેરાયટી છે, પિયત અથવા તો બિનપિયત બંનેમાં ચાલતી વેરાયટી છે અને કોઈ પણ પ્રકારની જમીન, જેમ કે નબળી જમીન હોય, આછી જમીન હોય, ઢાળવાળી હોય, કાળી હોય, ગોરાડું હોય, કોઈ પણ પ્રકારની ગોરમટાવાળી જમીન હોય તો પણ આ પ્રકાર વેરાયટી જે છે એ એક્સેપ્ટ થઈ શકે છે અને સારામાં સારું ઉત્પાદન આપે છે. અને જે અત્યારે આપણે જોઈએ છીએ એમ ચોમાસા દરમિયાન જ્યારે ક્લાઇમેટ ચેન્જો થાય છે, જ્યારે મોટા વરસાદો પડે છે અથવા તો વરસાદ ખેંચાય છે ત્યારે પણ ટકી શકે એવી આ વેરાયટી એટલે કે સાગર લક્ષ્મી 301 પ્લસ જે વેરાયટી છે એ ખૂબ સારી ઉપયોગી અને ઉત્પાદન આપતી આ જે છે એ વેરાયટી છે. અને સુસિયા પ્રકારની જે જીવાત છે આની અંદર ખૂબ જ ઓછી લાગતી હોવાથી પહેલી પસંદ આપણે ખેડૂતોની થાય છે. છેલ્લા 2 વર્ષની ઉત્પાદનની વાત કરીએ તો આ જે સાગર લક્ષ્મી કંપનીના જે બિયારણો આવે છે, જે કપાસના બિયારણો આવે છે એ ખૂબ સારા ઉત્પાદન આવે છે. એટલે ખેડૂતોની ચાહનાવાળું આ બિયારણ જે છે સૌથી પ્રથમની પસંદગીનું બિયારણ જે છે એ સાગર લક્ષ્મી કંપનીના થઈ રહ્યા છે. ત્યાર પછીની વાત કરીએ તો એની જ બીજી વેરાયટી છે સાગર મુગુટ. આ જે છે થોડી લેટ વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, ઊભા પ્રકારનો આમનો છોડ થાય છે અને ખૂબ કાળી જમીન અને થોડીક ભરાવદાર જે જમીન છે, જે લોઠી જમીન જેને કહેવામાં આવે છે, એની અંદર આનું વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. અને બીજી આની જે ખાસિયત છે એ આની અંદર જે મોટા ભાગનું જે ઝીંડવું છે એ 5 પેશીનું આવતું હોવાથી આનો વજન અને વીણાટ ખૂબ જ સારા આવતા હોય છે. આ પિયત વેરાયટી છે, જે આપણે 301ની વાત કરી એની અંદર 45 દિવસે ફ્લાવરિંગ લાગે છે અને જે સાગર મુગટની વાત છે એ 55 દિવસે ફ્લાવરિંગ આવતું હોવાથી આ થોડી ઓલા કરતાં લેટ છે. ત્યાર પછી એમની મધ્યમ પાકતી વેરાયટી આવે છે સાગર લક્ષ્મીવાળાની, તો એ છે સાગર તિલક. આ ખેડૂત મિત્રો મધ્યમ પાકતી વેરાયટી છે, 45થી 50 દિવસે આની અંદર ફ્લાવરિંગ બેસે છે, ઊભા પ્રકારનો છોડ થાય છે, મોટું ઝીંડવું થાય છે અને વજન અને વીણાટ ખૂબ જ સારો આવે છે. અને ચૂસિયા પ્રકારની જો વાત કરવામાં આવે તો આ ત્રણેય વેરાયટીની અંદર લાગતા નથી. ત્યાર પછી પણ ઘણી બધી વેરાયટીઓ છે આપણી પાસે ખેડૂત મિત્રો. તો જે છે આપણે કાવેરી સીડનું જાદુ છે, મધ્યમ પાકતી વેરાયટી છે. આ ખૂબ આના કેરેક્ટર પણ ખેડૂત મિત્રોને જાણતા હોય છે, ઘણું બધું આમનું વાવેતર છે. આનો પણ વજન, વિણાટ અને ચૂસિયા પ્રકારની મધ્યમમાં લાગતી આની અંદર આ વેરાયટી છે. આ પણ વેરાયટી ખૂબ સારું ઉત્પાદન આપે છે. પછી એની જ જો કાવેરી સીડની જ વાત કરવામાં આવે તો કાવેરી સીડનું એટીએમ જે 311 એટીએમ આવે છે, આ પણ બિલની અંદર જ આવે છે. અને ખેડૂત મિત્રો આના જે કેરેક્ટર છે એ પણ બધાને ખબર છે કે જે મધ્યમ પાકતી જાત છે, હાઇટવાળો છોડ થાય છે, મધ્યમથી મોટું ઝીંડવું થાય છે અને આનો પણ વજન અને વીણાટ ખૂબ સારો આવે છે. અને ચૂસિયા પ્રકારની જે છે જીવાત છે અહીંયા આની અંદર સાવ બિલકુલ નહિવત પ્રમાણમાં આવે છે. જો ત્યાર પછીની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણે વાત કરીએ ક્રિસ્ટલ સીડનું સુપર. આ પણ મધ્યમ પાકતી જાત છે, મધ્યમ ઝીંડવાની વેરાયટી છે અને આ પણ ખૂબ ઘાટું ફ્લાવરિંગ લેતી અને ફૂટવાળો છોડ થતી આ વેરાયટી છે. અને આ કોઈ પણ જમીનની અંદર એકસપ આપણે વાવેતર એનું કરી શકીએ છીએ. નબળી જમીનની અંદર હાલે છે અને લોઠી જમીનની અંદર પણ આ હાલે છે. ખૂબ કરાળ ને ખૂબ દાંતવાળી જો જમીન હોય તો પણ એની અંદર પણ સારું ઉત્પાદન આપતી આ વેરાયટી છે. પછી આની આ જ કંપની એટલે કે ક્રિસ્ટલ કંપનીનું જો આપણે વાત કરીએ તો ખૂબ વહેલી પાકતી જાત છે, જે 75-76 ઉભડા ટાઈપનો આનો છોડ થાય છે, મોટું ઝીંડવું થાય છે, આનો વજન ને વીણાટ સારો આવે છે અને એક હારે ફ્લાવરિંગ લેતી હોવાથી ક્યાંય ને ક્યાંય જો અન્ય પાક એટલે કે શિયાળુ પાક આપણે દિવાળી પછી કાઢી કપાસ અને જો કરવાનું હોય તો આમની પણ આપણે પસંદગી કરી શકીએ છીએ. ત્યાર પછીની વાત કરવામાં આવે તો વહેલી વેરાયટીની અંદર ખેડૂત મિત્રો વાત કરીએ તો જે છે એ મંતવ્ય સીડનું એક્સપોર્ટ છે. આ અજીત 155 ટાઈપ જે આપણે વેરાયટી આવે છે એ ટાઈપની સેમ વેરાયટી છે. ખૂબ વહેલું ઝીંડવું બંધાય છે, ખૂબ ઝડપથી બંધાય છે અને આનો પણ વજન અને વિણાટ ખૂબ સારો આવે છે અને ચૂસિયા પ્રકારની જે જીવાત છે આની અંદર બિલકુલ નહિવત પ્રમાણમાં આવે છે. આ પણ ખૂબ સારી વેરાયટી છે. ત્યાર પછી આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, દેવિકા 05, જે ગોપાલવાળાની વેરાયટી આવે છે અને ખૂબ સારી એટલે કે જે વહેલી પાકતી વેરાયટી છે અને ફૂટવાળો ખૂબ જ જોરદાર આની અંદર ફૂટ થાય છે, મધ્યમ પ્રકારનું ઝીંડવું થાય છે અને ખૂબ ટૂંકી ઘડીએ આની અંદર ફ્લાવરિંગ બેસે છે અને વજનને વિનાટ પણ આની અંદર સારો છે. પણ આની આ જે વેરાયટી છે એ જો થોડીક લોઠી એટલે કે કાળી જમીનની અંદર વાવવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન આપે છે. અને આ જે વેરાયટી છે એ પણ શિયાળુ વાવેતર આપણે જો કપાસ કાઢીને કરવું હોય તો આની અંદર થઈ શકે છે. ત્યાર પછીની ઘણી બધી એવી વેરાયટીઓ છે જે ખેડૂત મિત્રો તમને વાત કરવામાં આવે તો નિજુવીડુ સીડની જે છે રાજા, જે પિયત વેરાયટી છે, ખૂબ મોટું ઝીંડવું છે, ખૂબ પ્રમાણની અંદર ઝીંડવું બેસે છે અને ખૂબ મોટો આની અંદર સારામાં સારો વજન અને વિણાટાનો ખૂબ જ સારો છે અને ઊભા પ્રકારનો એટલે કે હાઇટવાળો છોડ થાય છે અને સિમ્પોડિયાની અંદર સિરીઝની અંદર આની અંદર ફાલ લાગે છે અને વજનને વિણાટ ખૂબ જ સારો આનો આવતો હોવાથી ખૂબ આ જે વજન જે છે એ ખૂબ જ આનો બધી જ વેરાયટી કરતાં આમ આપણે એમ કહી શકીએ કે આનો જે છે રાજાનો જે વજન છે એ ખૂબ સારો આવે છે. ત્યાર પછી એમની જ ન્યુઝીવીડી સીડની વેરાયટી વેલી વેરાયટી છે, જે વહેલી પાકતી છે, ઊભા પ્રકારનો અને જે મોનોપોડિયાવાળી વેરાયટી છે. આની અંદર પણ મધ્યમથી મોટું ઝીંડવું થાય છે અને આ વહેલી પાકતી જાત છે. જો આપણે શિયાળુ પાકનું આયોજન કરવાનું હોય તો આપણે આની પસંદગી કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ત્યાર પછી ઘણી બધી વેરાયટીનો જો વાત કરવામાં આવે, પણ ઘણા બધા પ્રશ્નો અમારી પાસે એવા આવતા હોય કે બિપિનભાઈ, અમારે જ્યારે જે છે ટૂંકી જાળીએ વાવેતર કરવું છે, એટલે કે 30ની જાળીએ વાવેતર કરવું છે, 40ની જાળીએ વાવેતર કરવું છે અને જો એક જ ફાલ લઈ અને આપણે કાઢી નાખવો છે અને ફરજિયાત શિયાળુ પિત્ત કરવું છે, તો જે છે એ મંતવ્ય સીડની જે છે 4411, VM 4411 જે વેરાયટી છે, આ લાગઠ વાવવાની વેરાયટી છે, ટૂંકી જાળીએ વાવવાની વેરાયટી છે. કારણ કે આ ઊભા પ્રકારનો છોડ થાય છે, આની અંદર મોનોપોડિયા પડતા નથી, પણ સિમ્પોડિયા પુષ્કળ પ્રમાણમાં પડતા હોવાથી ખૂબ જ ઘાટો ફ્લાવરિંગ બે છે અને વજનને વિનાટ સારું આવે છે અને આને શિયાળુ પાક માટે બેસ્ટમાં બેસ્ટ વેરાયટી માનવામાં આવે છે. કારણ કે આની અંદર એક જ ફાલ સારો લાગે છે, ત્યાર પછી આ વેરાયટી જે છે પાકી જતી હોય છે, એટલે એક ફાલ લઈ અને આપણે શિયાળુ વાવેતરનું આયોજન કરી શકીએ છીએ. ત્યાર પછીની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો તો ધનલક્ષ્મીનું આપણે આગળ એડવાન્સ છે. પછી ધનલક્ષ્મીનું જો વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો અગ્નિવીર છે. પછી ક્યાંય ને ક્યાંય આપણે જો હજી આપણે ગાંડીવમની પણ વાત છે. પછી ત્યાર પછી ફોર્સ છે એ પણ છે. આ જે બધી વેરાયટીઓ છે એ મધ્યમ પાકતી વેરાયટી છે અને હાઇટવાળી વેરાયટી છે, ખીલા મૂળની વેરાયટી છે. અને જે ફોર્સ મારા હાથની અંદર તમે જોઈ રહ્યા છો, આની અંદર ઝીંડવું મોટું આવે છે, વજનને વિનાટ સારું આવે છે. આના સિવાયની પણ ઘણી બધી વેરાયટીઓ હોય છે ખેડૂત મિત્રો, પણ ક્યાંય ને ક્યાંય આપણો વિડીયો જો લાંબો થતો હોવાથી ખૂબ લાંબો વિડીયો થવામાં પછી આપણને સાંભળવામાં પણ અનુકૂળતા આવતી નથી. એટલે ખેડૂત મિત્રો, જો કોઈને આ કપાસના બિયારણની બારામાં માહિતી જોઈતી હોય તો અમારો મોબાઈલ નંબર છે 99259 05742 અને અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય તમે અમારા શોપની પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અમને વોટ્સએપ દ્વારા પણ મેસેજ કરીને માહિતી લઈ શકો છો અથવા તો કોલ કરીને પણ તમે માહિતી લઈ શકો છો. ત્યાર પછી વાત આવે છે જે છે મગફળીના બિયારણોની. ખેડૂત મિત્રો, આપણે જો વાત કરવામાં આવે તો જે આપણી આગળ જે અત્યારે હાજરની અંદર છે એ તુલસી સીડના જે બિયારણો આપણે સિંગના હાજરમાં છે, જેની અંદર ગિરનાર 4 હોય છે, ગિરનાર 39 હોય છે, પછી બીટી 32 હોય છે, પછી 20 નંબર હોય છે, 22 નંબર હોય છે. પણ આ હાજર સ્ટોકની અંદર ઘણી વખત હોય છે અથવા તો નથી હોતી, તો ક્યાંય ને ક્યાંય તમારે અમને કોલ કરી અને પૂછી લેવાની પણ છૂટ હોય છે. અને ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત કરવામાં આવે તો આને જે હવે આપણે જે વાત કરવાની છે એ પટની વાત કરવાની છે ખેડૂત મિત્રો, કે આને કેવા પ્રકારના પટ આપવા જોઈએ. પણ ખેડૂત મિત્રો, એ પહેલાં આપણે જોઈ લઈએ કે કેવી રીતે આપવા જોઈએ. તો ખેડૂત મિત્રો, અમે અમારા ગ્રાહકો હોય છે એમને જે સુવિધા પૂરી પાડે એવી અમે જે વસ્તુ લાવ્યા છીએ એ છે આ જે પટ મારવાનો ગોળો છે. આ તમે અત્યારે અમારા વિડીયોની અંદર જોઈ શકો છો, જે એક મોટરથી એટલે કે ઇલેક્ટ્રિકથી ચાલતો ગોળો હોય છે અને ખૂબ અનુકૂળતાવાળો હોય છે. આની અંદર 40 કિલો દાણા નાખી અને આની અંદર એક હારે 40 કિલોને આપણે પટ આપી શકીએ છીએ. કેવી રીતે આપવો જોઈએ જો એની વાત કરવામાં આવે તો કયો પટ છે એના ઉપર ઘણી વખત આપણે આધાર રાખવો પડતો હોય છે. ખેડૂત મિત્રો, આ ખૂબ સરળતાવાળો ગોળો છે, હેરવા ફેરવવામાં પણ ખૂબ સરળતા પડે છે. અને ખેડૂત મિત્રો, આની અંદર એક જ સરખો પટ લાગે છે, એટલે જે જર્મિનેશનનો જે ફેર પડે છે ખૂબ મોટો ફેર પડી જતો હોય છે. 5થી 7% આની અંદર જર્મિનેશન જે છે, આની અંદર જો પટ આપવામાં આવ્યું હોય તો ક્યાંય ને ક્યાંય 5થી 7% જર્મિનેશન વધારે રહેતું હોય છે, કારણ કે એક સરખો પટ લાગતો હોય છે અને દાણે દાણો જે છે એને એક જ ધારો આપણે જે દવા મળતી હોય છે. હવે કેવા પ્રકારની આપણે દવાનો પટ આપવો જોઈએ જો એની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો સૌ પ્રથમ આપણે વાત કરીએ છીએ કે જેમ છે પાવર એટલે કે વિટાવેક્સ પાવર, જે પાવરફુલ ફૂગનાશક છે, જેની અંદર બે ટેકનિકલ આવે છે, ખૂબ સારો આનો ઉપયોગ થાય છે. આ એક મણની અંદર એટલે કે 20 કિલોની અંદર જો 50 ગ્રામ નાખી અને પટ આપવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. હવે જ્યારે આની સાથે આપણે ફૂગનાશકની વાત થઈ, પણ એની સાથે જો મુંડાનો પણ પ્રશ્ન રહેતો હોય છે તો ખેડૂત મિત્રો, આમની સાથે જો આપણે એફએસ વાપરશું તો ખૂબ સારા પરિણામો મળશે. આને 20 કિલોની અંદર એટલે કે એક મણની અંદર જો આપણે 100 ml આમને આપી દેશું તો ખૂબ સારો આના પરિણામો મળતા હોય છે. આમનું પ્રવાહી કરી અને આપણે જે ગોળાની વાત કરી એવી રીતે પટ આપી દેવાનો હોય છે અને આનો કોરો પાવડર આપણે ભેળવી દેવાનો હોય છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી વાત કરવામાં આવે તો ઘણા બધા જે ખેડૂતો જે જૂનું પ્રચલિત બ્રાન્ડ આપણે જેને ડાયથેન કહેવામાં આવે છે, મારા હાથની અંદર તમે જોઈ રહ્યા છો એક કોરોમંડલનું માર્લેટ છે, જેની અંદર જે છે મેનકો જે 75% WP આવે છે, આ ખૂબ જૂનું છે અને સાદું છે. તો આનો પણ આપણે જો એક મણની અંદર 100 ગ્રામ લેખે પટ આપીએ તો પણ ખૂબ સારા પરિણામો મળતા હોય છે. પણ અત્યારે ટેકનોલોજીના હિસાબે ઘણી બધી ટેકનોલોજી આગળ જતી રહી છે, તો ઘણા ઘણા મોલિક્યુલો જે છે નવા નવા માર્કેટની અંદર આવતા હોય છે અને ખૂબ જ પાવરફુલ હોય છે. ત્યાર પછીની પ્રોડક્ટની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો એ છે બીજ કોટ અલ્ટ્રા, જેની અંદર હેક્ઝાકોનાઝોલ અને ઇમિડાક્લોપ્રિડ એટલે કે આની અંદર ફૂગનાશક અને મુંડાની દવા બંને આવી જાય છે, એટલે કે કોઈ જીવાત ઉગતા જે છે એ કોઈ જીવાત ડંખ મારતી નથી અને મૂંડો પણ આવતો નથી અને હેક્ઝાકોનાઝોલ હોવાથી ઉગતા કોઈ આની અંદર ફૂગ પણ લાગતી નથી. અને આમની સાથે જો ઉગતા આપણને કાળી ફૂગનો જો પ્રશ્ન આવતો હોય તો આની અંદર જટાયુનો પણ પટ આપણે સાથે આપી શકીએ છીએ, અથવા તો આપણે જે માર્લેટની વાત કરી એટલે કે ડાયથેનની વાત કરી એ પણ આપી શકીએ છીએ અને વિટાવેક્સ જે છે વાત કરીએ છીએ આની પણ જોડી આપણે બનાવી શકીએ છીએ. ત્યાર પછી ખૂબ સારી પ્રોડક્ટ એવી જીએસપી કંપનીની પીસીટી 410, આની અંદર ત્રણ ટેકનિકલ આવે છે. આની અંદર જીવાતનું ટેકનિકલ આવી જાય છે એટલે કે મુંડાનું આવી જાય છે, નોમિટોડનું આવી જાય છે અને સારામાં સારા ફૂગનાશકો પણ આવી જાય છે. આને જો એક મણની અંદર 100 ml નાખી અને પટ આપી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે. ત્યાર પછી વાત આવે છે બાયરની લેસન્ટાની ખેડૂત મિત્રો, તો આ બાયરનું લેસન્ટા છે, આપણે સૌ આ પ્રોડક્ટને જાણીએ છીએ. 1 કિલો દીઠ એટલે કે 20 કિલોની અંદર 20 ગ્રામ, 1 કિલોની અંદર 1 ગ્રામ આપી અને આનો પટ આપી દેવામાં આવે તો આપણને રોગ જીવાત અને મુંડાનો પણ સામે ખૂબ જ રક્ષણ કરતા હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત આવે જે છે બીએસએફ કંપનીનું સિસ્ટીવા, ખૂબ જ જાણીતી આ પ્રોડક્ટ છે. આની અંદર 20 કિલોની અંદર 20 ml નાખી અને જો પટ આપી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે. આમની સાથે આપણે એફએસ એટલે કે જે થાયોમેથોક્ઝામ 30% આવે છે એ પણ રાખી શકીએ છીએ, અથવા તો લેસન્ટા અને આપણે જે સિસ્ટીવા છે એનો પણ પટ આપી શકીએ છીએ, અથવા તો બાયરનું જે ગોચો આવે છે એ અને સિસ્ટીવા આનો પણ પટ આપી શકીએ છીએ, એટલે મુંડા અને ફૂગ બંનેનો પટ આવી જાય છે. ત્યાર પછીની વાત કરવામાં આવે તો જે છે બાયર કંપનીનું એવરગોલ, ખેડૂત મિત્રો આને પણ 20 કિલોની અંદર જો 20 ml લેખે પટ આપી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો આની અંદર મળતા હોય છે. આ બધી જ પ્રોડક્ટો હોય છે, ક્યાંય ને ક્યાંય આનું એકબીજાનું કોમ્બિનેશન કરવાનું હોય છે. કેવું કોમ્બિનેશન કરવું જોઈએ એની જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો તો મેં તમને અત્યારે ટૂંકમાં માહિતી આપી છે, પણ ક્યાંય ને ક્યાંય જો જાણકારી જોતી હોય તો તમે અમને કોલ કરીને પૂછી શકો છો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. આવીને આવી માહિતી લઈને તમારા સમક્ષ હાજર થતા રહેશું. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.